પહલગામમાં આતંકી હુમલામાં 26 લોકોના મૃત્યુનો દાવો. 16 મૃતકોના સત્તાવાર નામ આવ્યા સામે, 10 લોકો ઘાયલ. પહલગામ આતંકી હુમલાને સમગ્ર જમ્મુ કાશ્મીરે વખોડ્યો. જમ્મુ કાશ્મીરના સ્થાનિક ટેક્સી ચાલકોએ કેન્ડલ માર્ચ યોજીને કર્યો વિરોધ. આતંકીઓના નાપાક ઈરાદા સામે એક થઈને લડવા નિર્ધાર. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલામાં મૂળ સુરતના અને મુંબઈમાં વસતા શૈલેષ કડથિયાનું મૃત્યુ. મૃતકનો પરિવાર 4 વર્ષથી મુંબઈ થયો છે સ્થાયી. સુરતના ચીકુવાડીમાં અગાઉ રહેતો હતો પરિવાર. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના પિતા અને દીકરો મિસિંગ. સ્મિત પરમાર અને તેના પિતા યતીશ પરમારનો નથી કોઈ જ અત્તો પત્તો. ભાવનગર ડિઝાસ્ટર વિભાગે જમ્મુ કાશ્મીર વહીવટી પ્રશાસનનો કર્યો સંપર્ક.
ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થોની અલ્બેનીઝે પહલગામ આતંકી હુમલાને વખોડ્યો. પહલગામમાં થયેલા હુમલાને ગણાવ્યો ક્રૂર અને ઘાતકી. મૃતકો અને ઘાયલો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. આતંકવાદ સામેની લડાઈમાં ભારતની સાથે અમેરિકા. ડોનાલ્ડ ટ્રમ્પે narendra modi સાથે વાત કરી. આતંકીઓને આકરી સજા અને પીડિતોને ન્યાય મળે તે માટે અમેરિકાની શક્ય તમામ મદદની તૈયારી. હીન આતંકી કૃત્યનો કોઈ જ બચાવ ન કરવાની વાત કરતા રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન. આતંકવાદ સામેની લડાઈમાં રશિયા હંમેશા ભારતની પડખે હોવાનો દાવો. મૃતકો અને ઘાયલો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં ઇઝરાયલ ભારતની સાથે. ઇઝરાયલના પીએમની એક્સ પર પોસ્ટ. ભારતને શક્ય તમામ મદદની તૈયારી. ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થોની અલ્બેનીઝે પહલગામ આતંકી હુમલાને વખોડ્યો. પહલગામમાં થયેલા હુમલાને ગણાવ્યો ક્રૂર અને ઘાતકી. મૃતકો અને ઘાયલો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના.
ગરમ પવનની શરૂઆત થતાં જ 4 દિવસમાં પારો 44 ડિગ્રીએ પહોંચવાની આગાહી. અમદાવાદમાં 24 કલાકમાં તાપમાનમાં 2 ડિગ્રી વધી 42 ડિગ્રી પર પહોંચ્યું. બપોરે 3થી 4:30 વાગ્યા સુધી ગરમી 2 ડિગ્રી ઊંચકાઈ. અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો 41થી 44 ડિગ્રીએ પહોંચવાની સંભાવના.
સુરેન્દ્રનગરના લીંબડી રાજકોટ નેશનલ હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે જૈન સાધુને લીધા અડફેટે. પરશુરામ ધામ નજીક અર્પિતા ગુણા સુરેશ્વરીજી મહારાજ ચાલીને જઈ રહ્યા હતા, તે દરમિયાન બની ઘટના. ઇજાગ્રસ્ત મહારાજ સાહેબને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર.
ખેતી વિષયક વીજ જોડાણના નિયમોમાં રાજ્ય સરકારે કર્યા ફેરફાર. 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિક હોય તો વીજ જોડાણ મેળવવા માટે સહમાલિકની સંમતિની હવેથી જરૂર રહેશે નહીં. નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર અપાયેલું સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય રહેશે.
ગત વર્ષે થયેલી પાક નુકસાનીની ખેડૂતોને નથી મળી સહાય. ઓક્ટોબર મહિનામાં થઈ હતી અતિવૃષ્ટિ. પાક નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવા સરકારે કરી હતી જાહેરાત. 7 મહિના બાદ પણ સહાયના કોઈ ઠેકાણા નથી. અન્નદાતામાં સરકાર સામે આક્રોશ. લાંબા સમયથી અટકી પડેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માર્ગ થયો મોકળો. ઓબીસી અનામત અંગે નિર્ણય બાદ રોટેશન જાહેર કરવા અપાઈ સૂચના. તમામ કલેક્ટરને સરપંચ સહિતના પદો માટેનું રોટેશન જાહેર કરવા સૂચના. અમુક જિલ્લાઓમાં રોટેશન જાહેર થયા. આગામી સમયમાં રાજ્ય ચૂંટણી પંચ જાહેર કરી શકે છે ચૂંટણી.
અમદાવાદની વીએસ હોસ્પિટલના ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડને લઈને કોર્પોરેટર રાજશ્રી કેસરીના ગંભીર આરોપ. તપાસ કમિટીના સભ્ય ડોક્ટર ચેરી શાહ સામે પ્રવેશ કૌભાંડનો લગાવ્યો આરોપ. 5 ડોક્ટર્સને ખોટી રીતે પ્રવેશ અપાયો, ખોટા દસ્તાવેજોના આધારે આચરાયું કૌભાંડ.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કેસમાં ડોક્ટર દેવાંગ રાણાએ લેખિતમાં આપ્યો જવાબ. એમસી મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટને મોકલેલા જવાબમાં પોતે નાણાકીય ગેરરીતિ આચરી ન હોવાનો કર્યો દાવો. એમસીએ કોઈ પુરાવા માંગ્યા નથી તેવી ડોક્ટર રાણાએ કરી વાત. તમામ ક્લિનિકલ ટ્રાયલ વીએસ હોસ્પિટલના અધિક્ષકની જાણમાં થયા હોવાનો ડોક્ટર રાણાનો દાવો. પોતાના સંબંધીના ખાતામાં પૈસા જમા થયા હોવાની વાતને ખોટી ગણાવી ઉપરી અધિકારી માનસિક ત્રાસ આપતા હોવાનો ડોક્ટર રાણાએ લગાવ્યો આરોપ.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ગુજરાત કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના નિયામક ડોક્ટર શશાંક પંડ્યા સામે લગાવ્યો ગંભીર આરોપ. ડોક્ટર પંડ્યા પોતાના મળતિયા માટે કામ કરતા હોવાનો આરોપ. પંડ્યા સામે તપાસ કરાવવા કરી માંગ. ધારાસભ્યે મુખ્યમંત્રીને પુરાવા પણ સોંપ્યા.
ગુજરાત હાઈકોર્ટની ટિપ્પણી, ડોક્ટર્સના પ્રિસ્ક્રિપ્શન તપાસવાની સરકારની ફરજ નથી. સ્વાઇન ફ્લૂના દર્દીને ડોક્ટરે 9 લાખનું બિલ આપતા હાઈકોર્ટમાં થઈ હતી અરજી. તબીબોની બેદરકારી બદલ વળતરની માંગ કરાતા કોર્ટે સત્તાધીશોની કાઢી ઝાટકણી.
અમદાવાદના જમાલપુર કાચની મસ્જિદની વકફ મિલકત પર ગેરકાયદે ભાડું ઉઘરાવનારા બે આરોપીની ધરપકડ. ભાડુઆતને શંકા જતા વકફ બોર્ડમાં કરી હતી ફરિયાદ. સૌથી વધારે ભાડુઆતોને પોલીસ સ્ટેશન બોલાવી નિવેદન લઈ સુરક્ષાની આપી હતી બાહેંધરી. સરકારી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજમાં મોટા પાયે બદલી થઈ. 70 સહ પ્રાધ્યાપકો અને 159 સહાયક પ્રાધ્યાપકોની કરવામાં આવી બદલી. રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ દ્વારા કરાઈ બદલી. પંચમહાલમાં ખાનગી ગાડીમાં લાલ લાઇટ લગાવી ફરતા ઈસમ સામે કાર્યવાહી. ઝડપાયેલો ધ્રુવ બાપુ નામનો વ્યક્તિ શહેરા તાલુકાના નાદરવા ગામનો વતની. કિયા ગાડી પર લાલ ડોમ લાઇટ અને એમએમજીએસ રાષ્ટ્રીય અધ્યક્ષ લખાણ સાથેની પ્લેટ લગાવી ફરતા હતા. હાલોલ રૂરલ પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી.
ગુજરાતમાં ક્લિનિકલ ટ્રાયલનો 1000 કરોડનો કાળો કારોબાર. ગરીબી, બેરોજગારીના લીધે મહિલા અને યુવાઓને 10-15 હજારની લાલચમાં કરે છે જીવના સોદા. ગરીબ દર્દીઓ અને બેરોજગાર યુવાઓ ફાર્મા કંપનીઓના નિશાને. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ કલેક્ટર કચેરી બહાર કર્યા ધરણા. મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર તેમજ શ્રમિકોને કામ ન મળતું હોવાના આરોપ સાથે કર્યો વિરોધ. ધરણા પ્રદર્શનમાં કોંગ્રેસ સમિતિએ હાથમાં વિવિધ બેનર સાથે ભારે વિરોધ નોંધાવ્યો. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણીને લઈ જીપીસીબીએ કરી કાર્યવાહી. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ જીપીસીબીની ટીમે લીધા નમૂના. રિપોર્ટ આવ્યા બાદ પ્રદૂષણની માત્રા જાણી શકાશે. નિયમોનો ભંગ થશે તો કાર્યવાહી કરાશે. અમદાવાદની ઉદ્ગમ સ્કૂલે પોતાના કેમ્પસમાં ખાનગી ટ્યુશન ક્લાસીસ શરૂ કરાવતા શિક્ષણાધિકારીએ આપી નોટિસ. સીબીએસઈના નિયમ મુજબ ક્લાસીસ ચલાવી શકાતા નથી, છતાં નિયમોનો ભંગ કરી ઉદ્ગમ સ્કૂલે ખાનગી ટ્યુશન શરૂ કરી દીધા. શાળાને ખુલાસો કરવા અપાઈ સૂચના. ફાયર એનઓસી મુદ્દે અમદાવાદ ગ્રામ્યની 22 શાળાઓને અપાઈ નોટિસ. ફાયર એનઓસી ન ધરાવતી 22 શાળાઓને 10,000 રૂપિયાનો ફટકારાયો દંડ. 10,000ના દંડની સાથે 5 દિવસમાં ફાયર એનઓસી લેવા અપાઈ સૂચના. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં ડમી વિદ્યાર્થીઓના મુદ્દે શિક્ષણાધિકારીએ કર્યો પરિપત્ર. 80% હાજરી ફરજિયાત અંગે કરાયો પરિપત્ર. કોઈપણ શાળા ખાનગી ક્લાસ ચલાવી શકશે નહીં. શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરીને લઈને નિયમિત ચકાસણી કરાશે.
આશરે 740 કિલોથી વધુ ગાંજાનો જથ્થો જપ્ત. સુરત જિલ્લા એલસીબીની ટીમે 84 ટોલ નાકા પર એક ટ્રકને અટકાવી હાથ ધરી તપાસ. ડ્રાઈવરની કેબિનમાં બનાવેલા ચોરખાનામાંથી મળી આવ્યો ગાંજો. ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ. ગાંજો મોકલનાર અને મગાવનાર શખ્સને જાહેર કરાયા વોન્ટેડ.
રાજકોટમાં 24 કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સોની કરાઈ ધરપકડ. શહેરના શાસ્ત્રી મેદાન નજીક પોલીસે પાડ્યા દરોડા. પોલીસે આરોપીની પૂછપરછ કરી શરૂ. નવસારી જિલ્લાના અબ્રામા ગામમાંથી મળ્યો વૃદ્ધનો મૃતદેહ. તાયવાડ વિસ્તારમાં 88 વર્ષીય વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો. છેલ્લા ઘણા સમયથી એકલા રહેતા હતા વૃદ્ધ. હત્યા કરાઈ હોવાની આશંકા. જલાલપુર પોલીસે શરૂ કરી તપાસ. રાજકોટમાં ઓનલાઈન ગેમ્બલિંગનું પ્રમોશન કરનારા સામે કરાઈ કાર્યવાહી. સાયબર ક્રાઇમે વધુ 6 ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ નોંધ્યો ગુનો. જુગાર ધારાની કલમ 12A મુજબ ગુનો નોંધી કરાઈ અટકાયત. ગેમનું પ્રમોશન કરી મહિને લાખો રૂપિયાની કરતા હતા કમાણી. ગોંડલના ચોરડી ગામના વેરહાઉસમાંથી મગફળીની થઈ ચોરી. નાફેડે ખરીદેલી 7.49 લાખની કિંમતની 287 બોરીની થઈ ચોરી. નિગમના ભંડાર સહાયક અરવિંદ મીણાએ નોંધાવી ફરિયાદ. કચ્છના માંડવી નલિયા હાઈવે ઉપર ગાડી પલટી જતા સર્જાયો અકસ્માત. આર્મીની ગાડી પલટી જતા સર્જાયો ટ્રાફિક જામ. ગાડી ચાલકને પહોંચી સામાન્ય ઈજા.
ટ્રકની અડફેટે વિદ્યાર્થીનું મોત થયું. વલસાડના ઉમરગામમાં સ્કૂલમાંથી ઘરે જતા વિદ્યાર્થીને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડાયો.
રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. રાજકોટના જલારામ પ્લોટમાં આવેલા એક મકાનમાં ફાટી નીકળેલી આગ કાબૂમાં. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
નડિયાદમાં થયેલી 1 કરોડની ચોરીનો ઉકેલાયો ભેદ. પોલીસે 4 આરોપીઓની કરી ધરપકડ. પોલીસે આરોપીઓ પાસેથી 23 લાખથી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. મુખ્ય આરોપી નવઘણ તળપદા પર અગાઉ પણ નોંધાઈ ચૂક્યા છે ગુના.
નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના નામનું બન્યું નકલી ફેસબુક એકાઉન્ટ. અજાણી વ્યક્તિએ ધારાસભ્યનું નકલી ફેસબુક આઈડી બનાવ્યું. ધારાસભ્યને જાણ થતાં તાત્કાલિક પોસ્ટ મૂકી લોકોને સાવચેત કર્યા.
ગેરકાયદે બાંધકામ પર ફરી વળ્યું બુલડોઝર. મુન્દ્રાના ધ્રબ ગામમાં સરકારી જમીન પર ઊભા કરાયેલા આશરે 74 દબાણ કરાયા દૂર. દબાણ કરનારને અગાઉ આપવામાં આવી હતી નોટિસ. ગેરકાયદે દબાણ કરાયા ધ્વસ્ત. સુરેન્દ્રનગર રિવરફ્રન્ટ રોડ પર ઊભી કરાયેલી 4 દુકાન તોડી પડાઈ. સિટી મામલતદારની આગેવાનીમાં હાથ ધરાઈ કાર્યવાહી. દબાણ હટાવો કામગીરી પૂર્વે આપવામાં આવી હતી નોટિસ. ગેરકાયદે માછીમારી કરનાર સામે કાર્યવાહી. લુણાવાડાના વાસિયા તળાવમાં પરમિટ વગર માછીમારી કરનારની બોટ કરાઈ જપ્ત. નગરપાલિકાની ટીમે પોલીસને સાથે રાખી પાડ્યા દરોડા.
ગોધરાના બંસલ મોલને કામદારોના શોષણ બદલ ફટકાર્યો દંડ. લઘુત્તમ વેતન ન ચૂકવનારા મોલ સંચાલકને 34,000નો દંડ કરાયો. શ્રમ આયુક્તની આકસ્મિક તપાસમાં લઘુત્તમ વેતન ન ચૂકવાતું હોવાનું સામે આવ્યું. ફરી એકવાર અસરદાર સાબિત થયો એબીપી અસ્મિતાનો અહેવાલ. કાંકરેજની ચાંગા મુખ્ય કેનાલ પર પ્રોટેક્શન વોલની કામગીરી હાથ ધરાઈ. પ્રોટેક્શન વોલ વગરની કેનાલ અંગે રજૂ કરાયો હતો અહેવાલ. ત્યારબાદ ઊંઘમાંથી જાગેલા અધિકારીઓએ શરૂ કર્યું પ્રોટેક્શન વોલનું કામ.
વડોદરાના વાઘોડિયામાં બિસ્માર માર્ગને લઈને આક્રોશ. વિકાસ પથ પર અનેક ઠેકાણે ખોદકામ કરાતા રોષ. છેલ્લા 10 દિવસથી સમસ્યા હોવાનો સ્થાનિકોનો આરોપ. પ્રશાસને ખોદેલા ખાડાના કારણે વાહનને નુકસાનની ફરિયાદ. ભાવનગરના પાલીતાણાથી હાથસણી વચ્ચે બની રહેલા રોડના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ. ગ્રામજનોએ રોડની કામગીરી નબળી થતી હોવાનો બનાવ્યો વિડીયો. રોડ પરથી ઉખડી રહ્યો છે ડામર. રોડ બનાવતા કોન્ટ્રાક્ટરને અધિકારીઓ છાવરી રહ્યા હોવાનો આરોપ. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રોડના રીસર્ફેસિંગ તથા અન્ય કામગીરી માટે સરકારે 1242 રૂપિયા ફાળવ્યા. રાજ્યના 118 માર્ગોની 735 કિલોમીટર લંબાઈમાં રસ્તાઓના રીસર્ફેસિંગની કરવામાં આવશે કામગીરી. કડી તાલુકામાં 4 માર્ગોની સુધારણા કરાશે.
અમેરિકન શેર બજારમાં મચેલા હાહાકાર અને ડોલર ઇન્ડેક્સમાં આવેલા ઘટાડાની વચ્ચે સોનાએ લગાવી તેજીની છલાંગ. સોનું હાલ રેકોર્ડ સ્તરે. સોનાની 10 ગ્રામની કિંમત 1,02,000ને પાર.
દેશભરના સરાફા બજારમાં સોનાનો ભાવ 1 લાખને પાર. એક દિવસમાં સોનાના ભાવમાં આશરે 3330 રૂપિયાનો ઉછાળો. આઈબીજેએ અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો 1 લાખ પર. અમદાવાદના સોની બજારમાં 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,01,750ની આસપાસ. છેલ્લા 112 દિવસમાં પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં આશરે 23,838 રૂપિયાનો ઉછાળો. અમેરિકા અને ચીન વચ્ચે વધી રહેલ ટ્રેડ તેમજ મંદીની આશંકાએ સોનામાં આગ ઝરતી તેજી. વૈશ્વિક બજારમાં પ્રતિ ઔંસ સોનાનો ભાવ પહોંચ્યો $3,450ને પાર. અમેરિકન ડોલરની સરખામણીમાં ભારતીય રૂપિયામાં નબળાઈ. ફોરેક્સ માર્કેટમાં ટ્રેડિંગ સેશનના અંતમાં 8 પૈસાના ઘટાડા સાથે પ્રતિ ડોલર 85.19ના સ્તરે બંધ થયો રૂપિયો. 85.11ના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં 85ના ઉચ્ચ અને 85.23ના નીચલા સ્તરે પહોંચ્યો હતો રૂપિયો. રાજકોટમાં યોજાતો સાતમ આઠમનો મેળો સ્માર્ટ સિટી વિસ્તારમાં યોજાય તેવી શક્યતા. રેસકોર્સ રિંગ રોડ વિસ્તારના લોકોએ કરેલી રજૂઆતના કારણે લોકમેળાનું સ્થળ બદલાય તેવી શક્યતા. અટલ સરોવર નજીક મેળાનું થઈ શકે છે આયોજન.
પાલતુ શ્વાનોનું રજીસ્ટ્રેશન કરાવવા રાજ્ય સરકારનું આયોજન. પોલિસી લાગુ કરતા પહેલા નોડલ ઓફિસર તરીકે નરેશ રાજપૂતની કરવામાં આવી નિમણૂક. શ્વાન ધારકોએ પાલિકા કે મહાનગરપાલિકામાં કરાવવાનું રહેશે રજીસ્ટ્રેશન.
સોશિયલ સાયન્સના રિસર્ચ સ્કોલર્સ માટે રિસર્ચ મેથેડોલોજી કોર્સનું કરવામાં આવ્યું આયોજન. અમદાવાદના Sardar Patel Institute of Economic and Social રિસર્ચમાં આયોજિત 10 દિવસીય કોર્સમાં કુલ 37 રિસર્ચ સ્કોલર્સે લીધો ભાગ, જેમાં 20 રિસર્ચ સ્કોલર ગુજરાતના.
બનાસ ડેરીએ દેશનું પ્રથમ સ્વદેશી સિમેન સેક્સ સોર્ટિંગ મશીન વિકસાવ્યું. સંશોધનથી ગુજરાતમાં દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ થશે. રખડતા ઢોરની સમસ્યાના નિયંત્રણ માટે આશીર્વાદ પુરવાર થશે.
માહિતી ખાતાની નવા કલેવર સાથેની યુઝર ફ્રેન્ડલી વેબસાઇટનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગાંધીનગરમાં લોન્ચિંગ. સામાન્ય જનતા વેબસાઇટ પરથી સરળતાથી મેળવી શકશે માહિતી. માહિતી ખાતા થકી પ્રકાશિત કરાતા પ્રકાશનોને વાંચવાની અને ડાઉનલોડ કરવાની સુવિધા.
દિલ્હી એરપોર્ટનો રનવે બંધ હોવાથી જુલાઈ સુધી કુલ 1900 ફ્લાઇટ પડશે મોડી. અમદાવાદથી દિલ્હી જતી ફ્લાઇટ્સને મળે છે 3 કલાકે ક્લિયરન્સ. ફ્લાઇટને અમદાવાદ આવ્યા બાદ દિલ્હી ટેક ઓફ માટે કલાકો સુધી જોવી પડે છે રાહ. અમદાવાદથી દિલ્હી જતી રોજની 31 ફ્લાઇટ 2થી 3 કલાક સુધી લેટ. અમદાવાદની સિવિલ અને સોલા હોસ્પિટલમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. સિવિલમાં એપ્રિલના 22 દિવસમાં ઝાડા ઉલટીના 188 કેસ નોંધાયા, જ્યારે માર્ચ મહિનામાં 162 કેસ નોંધાયા. 22 દિવસમાં ડેન્ગ્યુના 11, કમળાના 94, મેલેરિયાના 5, ચિકનગુનિયાના 5, વાયરલ ઇન્ફેક્શનના 329 કેસ નોંધાયા. નવસારી સિવિલમાં હીટવેવ વોર્ડની કરાઈ શરૂઆત. ઓપીડી પાસે ઓઆરએસ કોર્નર પણ કરાયો શરૂ. દર્દીઓ અને તેમના સગાઓને હાઇડ્રેશનની સમસ્યા ન થાય એ માટે કરાઈ વ્યવસ્થા.
આવકવેરા વિભાગ અને જીએસટી વિભાગ ડેટા શેર કરી પકડશે કરચોરી. ઓવરબિલિંગ કે ખોટી ખરીદી બતાવી પોતાનો નફો ઘટાડી કરચોરી કરનારા વેપારીઓ સામે કરાશે કાર્યવાહી. 5 વર્ષના હિસાબની ચકાસણી કરી અપાશે નોટિસ. જૂના વર્ષોના એસેસમેન્ટના કેસ ફરી ઓપન કરાયા. સ્કૂલ્સમાં વિદ્યાર્થીઓની હાજરી 80% રાખવા અને કોચિંગ સેન્ટર્સ ન ચલાવવા આદેશ. ઓનલાઈન સિસ્ટમમાં હાજરી પૂરવી ફરજિયાત. નિમાયેલા શિક્ષકો સિવાયના બહારના શિક્ષકો ના બોલાવી શકાય. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓએ તમામ બોર્ડની સ્કૂલ્સને કર્યો આદેશ. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ શોધવાની જવાબદારી ભૂપેન્દ્ર યાદવના શિરે. દિલ્હીમાં યાદવ અને વર્તમાન પ્રમુખ cr Patil વચ્ચે બેઠક. ગમે તે ઘડીએ પ્રભારી અને નિરીક્ષક આવી શકે છે ગાંધીનગર. વિપક્ષની આકરી ટીકા છતાં સુપ્રીમ કોર્ટ પર ધનખડના હુમલા યથાવત. સંસદ જ સુપ્રીમ, તેના પર કોઈ ઓથોરિટી નહીં. લોકતંત્રમાં સંસદ અને કાર્યપાલિકા નહીં પણ બંધારણ જ સર્વોચ્ચ. બંગાળમાં મમતા સરકાર સામે આંદોલનકારી શિક્ષકો લડી લેવાના મૂડમાં. આંદોલનકારીઓને નથી મમતા સરકાર પર ભરોસો. બેદાગ ઉમેદવારોની યાદી પ્રકાશિત ન કરીને બંગાળ સ્કૂલ સર્વિસ કમિશને તમામ વિશ્વસનીયતા ગુમાવી.
ડભોઈના જમીન કેસમાં હાઈકોર્ટે અધિકારીઓને આડે હાથ લીધા. વડોદરાના હાલના અને પૂર્વ કલેક્ટરને કન્ટેમ્પ્ટ માટે દોષિત ઠેરવી દંડ કરાયો. હાઈકોર્ટના અવમાનના બદલ કલેક્ટર અનિલ ધામેલિયાને 25,000 તો પૂર્વ કલેક્ટર બીજલ શાહને 50,000નો દંડ. એઆઈ મુદ્દે પીઆઈએલની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે ચિંતા વ્યક્ત કરી. એઆઈથી સુવિધા તો મળે છે, પણ અનેક નોકરીઓ ખાઈ જશે તેવી સુપ્રીમની ટકોર. ડ્રાઇવિંગમાં એઆઈનો ઉપયોગ થવા લાગ્યો તો અનેક ડ્રાઈવર બેરોજગાર થશે. ટેરિફને પગલે યુએસ અને દુનિયાના અર્થતંત્રો ધીમા પડવાનો આઈએમએફનો દાવો. ગ્લોબલ ઇકોનોમીમાં 3.3 ટકાને બદલે 2.8 ટકાની વૃદ્ધિ થશે. યુએસ અર્થતંત્રની વૃદ્ધિ ઘટી 1.7% રહેવાની આગાહી. 2014થી પેટ્રોલ ડીઝલ પર સેસ પેટે 38.89 લાખ કરોડ કેન્દ્રએ કર્યા એકત્રિત. સેસની રકમ રાજ્યોને ન આપીને કેન્દ્ર સરકારે રાજ્યોના અધિકાર ઝૂંટવી લીધાનો વિપક્ષનો આરોપ. કોંગ્રેસે સેસની વસૂલાત બદલ કેન્દ્ર સરકારની ટીકા કરી.
નવસારી સિવિલમાં હીટવેવ વોર્ડની કરાઈ શરૂઆત. ઓપીડી પાસે ઓઆરએસ કોર્નર પણ કરાયો શરૂ. દર્દીઓ અને તેમના સગાઓને હાઇડ્રેશનની સમસ્યા ન થાય એ માટે કરાઈ વ્યવસ્થા.
બનાસ ડેરીએ દેશનું પ્રથમ સ્વદેશી સિમેન સેક્સ સોર્ટિંગ મશીન વિકસાવ્યું. સંશોધનથી ગુજરાતમાં દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ થશે. રખડતા ઢોરની સમસ્યાના નિયંત્રણ માટે આશીર્વાદ પુરવાર થશે.
ગોંડલના ચોરડી ગામના વેરહાઉસમાંથી મગફળીની થઈ ચોરી. નાફેડે ખરીદેલી 7.49 લાખની કિંમતની 287 બોરીની થઈ ચોરી. નિગમના ભંડાર સહાયક અરવિંદ મીણાએ નોંધાવી ફરિયાદ.
માર્ગ અકસ્માતમાં 3 લોકો ઈજાગ્રસ્ત. ધાનપુર કંજેટા રોડ પર એક્ટિવા અને બાઇક સામસામે અથડાયા. ઈજાગ્રસ્તોને 108ની મદદથી સારવાર માટે ખસેડાયા હોસ્પિટલમાં. રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. રાજકોટના જલારામ પ્લોટમાં આવેલા એક મકાનમાં ફાટી નીકળેલી આગ કાબૂમાં. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ગેરકાયદે માછીમારી કરનાર સામે કાર્યવાહી. લુણાવાડાના વાસિયા તળાવમાં પરમિટ વગર માછીમારી કરનારની બોટ કરાઈ જપ્ત. નગરપાલિકાની ટીમે પોલીસને સાથે રાખી પાડ્યા દરોડા. યુપીએસસીના જાહેર થયેલા પરિણામમાં ટોપ 30માં 3 ગુજરાતી મહિલા ઉમેદવારોએ મારી બાજી. હર્ષિતા ગોયલ બીજા અને માર્ગી શાહ ચોથા સ્થાને. હર્ષિતા ગોયલ મૂળ હરિયાણાની અને વર્ષોથી રહે છે વડોદરામાં. સ્મિત પંચાલે મેળવ્યો 30મો ક્રમ.
અમદાવાદના અંશુલ યાદવે યુપીએસસીની પરીક્ષા કરી પાસ. જાહેર થયેલા પરિણામમાં અંશુલે મેળવ્યો 473મો રેન્ક. અંશુલના પિતા સુભાષ યાદવ મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે બજાવે છે ફરજ. બનાસકાંઠાના પાલનપુરમાં રહેતા બ્રિજેશ બારોટે યુપીએસસીની પરીક્ષામાં બાજી મારી. 507માં રેન્ક સાથે બ્રિજેશે પાસ કરી યુપીએસસીની પરીક્ષા. પાંચમા પ્રયાસે સપનું સાકાર થયું. બ્રિજેશે અપીલ કરી કે સફળ થવા ઈચ્છતા લોકોએ સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ. પાટણના સાંતલપુરના યુવાને યુપીએસસીમાં મારી બાજી. હમીરપુરા ગામના યુવાને યુપીએસસીની પરીક્ષા કરી પાસ. વિપુલ ચૌધરીએ યુપીએસસીમાં મેળવ્યો 348મો રેન્ક. અંબાજીના માર્બલ વેપારીના પુત્ર અંકિત રાજપૂતે ઓલ ઇન્ડિયામાં 507માં રેન્ક સાથે યુપીએસસી કરી ક્લિયર. અંકિતે દિલ્હીમાં રહીને પરીક્ષાની કરી તૈયારી. નાનપણથી જ અભ્યાસમાં હોશિયાર અંકિત કુમારની આઈએએસ અધિકારી બનવાની ઈચ્છા.
જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આતંકી હુમલાની કરી નિંદા. હુમલો કરનારને છોડવામાં નહીં આવે. મૃતકોના પરિવાર પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. ઇજાગ્રસ્તોને તમામ પ્રકારની મદદ અને સુવિધા પૂરી પાડવાનો આપ્યો ભરોસો. આતંકવાદ સામે આખો દેશ એકજૂટ થયો હોવાની rahul gandhi એ કરી વાત. જમ્મુ અને કાશ્મીરમાં પરિસ્થિતિ સામાન્ય હોવાના પોકળ દાવા કરવાને બદલે સરકારે હવે જવાબદારી લઈને કરવી જોઈએ નક્કર કાર્યવાહી. ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તેની રાખવી જોઈએ તકેદારી. પ્રવાસીઓ પર આતંકી હુમલા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક. આઈબી ચીફ, ગૃહ સચિવ સહિતના અધિકારીઓ બેઠકમાં હાજર. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી અને એલજી મનોજ સિન્હા સાથે ગૃહમંત્રીએ કરી વાત.